વિડીયોની અંદર તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. એકદમ તમારા બજેટની અંદર આ ટ્રેક્ટર આવી જશે. 2 લાખની અંદર બજેટ હોય, 2 લાખ પણ કિંમત નથી. હું તમને વિડીયોની અંદર આની કિંમત પણ જણાવીશ. સાવ ઓછી કિંમત છે અને અત્યારે ટ્રેક્ટર અંદર એક પણ રૂપિયાનો ખર્ચો નથી. તમે આ ટ્રેક્ટર લેશો એટલે એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં. સીધું તમે તમારા ખેતીકામ અથવા કોઈ પણ બીજા કામમાં ઉપયોગમાં લઈશો આ ટ્રેક્ટર. ટ્રેક્ટરની બધી માહિતી આગળ મળી જશે. વિડીયો બને એટલો લાઇક, શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. જયરાજભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ક્લિયર કટ કન્ડિશન જોઈ રહ્યા છો. Eicher 485 ટ્રેક્ટર છે. ટ્રેક્ટરનું પાર્સિંગ અત્યારે ચાલુ છે. ટ્રેક્ટર એકદમ સારું, એન્જિન પાવરફુલ, એવરેજની પણ ટોટલ જવાબદારી, ગેર હાઇડ્રોલિક 100એ 100%. એક પર રૂપિયાનો ટ્રેક્ટર અંદર ખર્ચો નથી. બાકી રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટર લઈ શકશો. પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરી લેજો. જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો પહેલાં જયરાજભાઈનો કોન્ટેક કરીને જજો, કેમ કે આ ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી નવી નાખેલી છે, હજુ ગેરંટી પણ બાકી છે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી એકદમ સારા. ટાયરની વાત કરું તો આગળના ટાયર નવા નાખેલા છે, પાછળના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ, પાર્સિંગ ચાલુ. મોડલ છે 2001ના મોડલનું આ ટ્રેક્ટર છે, પણ અત્યારે કન્ડિશન 100એ 100% છે. તમે મોડલ સામું ના જોતા, કન્ડિશન સામું જોજો. બાકી ટ્રેક્ટરની કિંમત માત્ર 1,70,000 જે અંદાજિત છે. જયરાજભાઈ રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર લેવા જશો એટલે કિંમત ઓછી કરી દેશે, થોડી ઘણી, કિંમત ફિક્સ નથી. તમારે આ ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, અડતાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો તાત્કાલિક જયરાજભાઈનો કોન્ટેક કરજો. ટ્રેક્ટર લેવું હોય તો જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. જયરાજભાઈના 99795 વાળા નંબર પર ફોન કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.